રાજકોટનો આ ગોજારો બનાવ એણે સમગ્ર ગુજરાતના હૃદયને ચીરી નાખ્યું છે. રાજકોટનો આ બનાવ એ પહેલો બનાવ નથી, પણ કમસે કમ આ છેલ્લો બનાવ બને એવું ગુજરાતનું જન જન ઈચ્છી રહ્યું છે. નામદાર હાઈકોર્ટે પણ સુઓ મોટો પિટિશન કરી સરકાર અને તંત્ર સામે થોડા સવાલો ઉઠાવ્યા છે. સવાલ ધારા ધારા ઘડનારી સભા, સરકાર, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા વચ્ચે જવાબદારીની છે. સરકાર કાયદા ઘડતી હોય છે, એ કાયદા અને નીતિ નિયમોનું પાલન કરવાની જવાબદારી કાર્યપાલિકાની હોય છે અને કાર્યપાલિકા જ્યારે ક્ષતિ કરે તો એનો કાન આમળવાની જવાબદારી આ લોકશાહી તંત્રમાં ન્યાયપાલિકાની હોય છે. સવાલ એ ઊભો થાય છે કે ગુનેગાર કોણ? કામદાર ક્યાંય કામમાં ક્ષતિ કરે તો એના માટે કામદાર કરતાં વધુ સુપરવાઇઝર વધુ જવાબદાર હોય એવું ગઈકાલે જ આદરણીય વજુભાઈ વાળાએ કીધું. સવાલ એ થાય છે કે કામદારો ક્ષતિ કરે ત્યારે સુપરવાઇઝરો શું સૂતા હતા? પાંચ વર્ષ પહેલાં તક્ષશિલા કાંડ બન્યો, બાવીસ ભૂલકાઓ બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે ગુજરાતે ગુમાવવા પડ્યા, ત્યારે સરકારની આંખો ના ખુલી? હરણીમાં એક હોડકી ડૂબી જાય અને બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે ચૌદ જિંદગીઓ ડૂબી જાય તો શું એ સુપરવાઇઝરની આંખો ના ખુલી? મોરબીનો ઝૂલતો પુલ, હું એનો તાજનો સાક્ષી છું. ચોથી કલાકે મોરબી પહોંચ્યો તો ને સવાર સુધી એ માં મચ્છુની ગોદમાં સમાયેલા કેટલાય જીવ બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે ડૂબી મર્યા, તો પણ આ સરકારી સુપરવાઇઝરોની આંખ ના ખુલી? સવાલ સીધો છે કે જ્યારે જ્યારે સરકારની નિષ્ફળતાઓ ઉડીને આંખે વળગે ત્યારે સીટ રચવામાં આવે. હું આપના મારફતે માનનીય મુખ્યમંત્રીશ્રીને સીધો જ સવાલ કરવા માંગુ છું. વીતેલા વીસ વર્ષમાં જ્યારે જ્યારે માનવ સર્જિત દુર્ઘટનાઓ બની ત્યારે સરકારે નિષ્ફળતાઓને છુપાવવા માટે સીટની રચના કરી. આજ વીસ વર્ષ પછી ગુજરાત સવાલ પૂછે છે કે અત્યાર સુધીમાં જે સીટની રચના થઈ, સત્યને ઉજાગર કરવા માટે તમે સીટની રચના કરી હતી, વીસ વર્ષ પછી પણ એક પણ સીટનો અહેવાલ એ સત્યની નજદીક કેમ ન પહોંચી શક્યો? આજ આ રાજકોટની માનવ સર્જિત દુર્ઘટનામાં પણ ક્યાંય સત્ય ઉપર પડદો પાડવા માટે સીટની રચના થઈ હોય એવું મને અને સમગ્ર ગુજરાતના જનજનને લાગી રહ્યું છે. આ સીટ એટલે સરકારી નિષ્ફળતાઓને છુપાવવા માટેનું હાથવગું હથિયાર બની ગયું છે. માનની શક્તિભાઈ અને અમિતભાઈએ ખૂબ સાચી વાત કરી. ચાર વર્ષથી મોતનું તાંડવ રચનારો આ ડેથ ઝોન મ્યુનિસિપલ કમિશનર હોય, કલેક્ટર હોય, કમિશનર ઓફ પોલીસ હોય અને મોટા મોટા અધિકારીઓ અને પદાધિકારીઓની મીઠી નજર તળે ચાલતો હતો. એ પોતે ત્યાં મુલાકાત લેતા હતા. આ ગેમ ઝોને કોઈ પણ પ્રકારની મ્યુનિસિપલ કમિશનર પાસેથી મંજૂરીઓ નથી લીધી, કલેક્ટરેટ પાસેથી મંજૂરી નથી લીધી, ફાયર સેફ્ટીની મંજૂરી નથી લીધી, માર્ગ મકાન વિભાગની મંજૂરી નથી લીધી. તો વગર મંજૂરીએ મોતનું તાંડવ રચવા માટે મોકળું મેદાન કોણે આપ્યું? આવા લોકો સીધા જ ગુનેગાર બનવા જોઈતા હતા. સુપરવાઇઝરો આંખ આડા કાન કરી અને જ્યારે જ્યારે આફત આવે ત્યારે માછલાઓને મારી મગરમચ્છને છૂટા મૂકવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજ ગુજરાતમાં હવે લોકોને સવાલ થાય છે, આઈએએસ હોય, આઈપીએસ હોય, ઉચ્ચ શિક્ષણ મેળવી સુરાજ્યના સપનાને સાકાર કરવા, સરકારી ધારાધોરણો અને નિયમોનું ચુસ્તપણે પાલન કરાવવા માટે એક વખત કેટલાય અધિકારીઓ પંકાયેલા હતા. શક્તિસિંહભાઈએ એવા પ્રજાપ્રિય અધિકારીઓના નામ પણ આપ્યા. આજે અધિકારીઓ હવે એડમિનિસ્ટ્રેટર નહીં, માત્ર ઇવેન્ટ મેનેજર બની ગયા છે. હે, સરકારમાં બેઠેલા સુપરવાઇઝરોની સૂચનાથી સારા સારા ઇવેન્ટ કરવાના અને બીજી બાજુ એડમિનિસ્ટ્રેશન સંપૂર્ણ ખાડે ગયું, એનો વારંવાર દાખલો બની રહ્યો છે ને એનો ભોગ ગુજરાતની ભોળી પ્રજા બની રહી છે, ગુજરાતના ભૂલકાઓ બની રહ્યા છે. આજ નીતિ નિયમો અને કાયદાથી નહીં, માત્ર વ્યવહારથી વહીવટ ચાલે છે એવું ગઈકાલે આદરણીય વજુભાઈ વાળાએ પણ જાહેરમાં સ્વીકાર્યું. વહીવટ એટલે શું? હે, મીઠાઈ ધરો તો પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓની મીઠી નજર તળે મોતના તાંડવ માટે ગમે એવા બિનઅધિકૃત કામ કરવા માટે મોકળું મેદાન આપવામાં આવે, અને જો મીઠાઈ ન ધરો તો એ મોટા અધિકારીઓ અને પદાધિકારીઓ નાના માણસોના ઝૂંપડાને પણ છોડતા નથી. આવી વ્યવસ્થા ઊભી શું કામે થઈ? હું સ્પષ્ટપણે માનું છું કે વીતેલા વીસ વર્ષમાં ગુજરાતની અંદર દરેક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ઝોન અને રાજ્ય કક્ષાએ તમામ ક્લાસ વન અધિકારીઓના પદ ઉપર હે ઊંચા ભાવની જાહેર હરાજી કરીને અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે. ઈમાનદાર લોકો એને સાઇડલાઇન કરવામાં આવે અને દરેક પદ ઉપર જે લોકો ઊંચા ભાવની સુપરવાઇઝરોને ઓફર કરે એવા અધિકારીઓને ક્લાસ વન અધિકારી તરીકેના તમામ પદો, ચાહે એ ટીડીઓ હોય, મામલતદાર હોય, પીએસઆઈ હોય, પીએસ પીઆઈ હોય, ડીવાયએસપી હોય, એસપી હોય, કમિશનર હોય, તમામ ક્લાસ વન અધિકારીઓ પાસેથી દરેક પદ ઉપર ઊંચા ભાવની હરાજી કરીને જે લોકો વધુ મોટો વ્યવહાર કરે એવા લોકોના ભરોસે ગુજરાતની ભોળી પ્રજાને મોતના મોંમાં ધકેલાવા માટે મોકલી મૂકી છે ને એનું પરિણામ ગુજરાતની અંદર એ તક્ષશિલા કાંડ હોય, હરણીનો હોળીકાંડ હોય, મોરબીનો ઝૂલતો પુલ કેટલી જિંદગીઓને ભરખી ગયો હોય, કે આ રાજકોટમાં ટીઆરબી ગેમ ઝોનની અંદર કેટલાય બચાવો એ આગની જ્વાળા વચ્ચે પતરા ખડખડાવીને બચાવો બચાવો બચાવોની ચીચિયારી પાડતા હતા. કમનસીબે પતરું ચીરી અને બાળકોની જિંદગી બચાવવા માટેની આ સ્માર્ટ સિટીમાં એક સીડી ન જડી, એનું મને, તમને ને આખા ગુજરાતને દુઃખ છે. રાજનીતિ કરવા માટેના ઘણા વિષયો છે, ઘણા પ્લેટફોર્મ છે. આપના મારફત સમગ્ર ગુજરાતને પ્રાર્થના કરું છું કે માફ કરો, રાજનીતિ ખૂબ કરી, હે હવે આપણે સૌએ સાથે મળી ગુજરાતના જન જન એની સુરક્ષાની ચિંતા કરવી પડશે. આ પેલો બનાવ તો નથી, પણ આ છેલ્લો બનાવ બને એના માટેના ઠોસ કદમો જરૂર ઉઠાવવા જોઈએ.
Rajkot ખાતે અતિશય કરુણ ઘટના બની. ત્રીસ વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પથ્થર દિલ હૃદય પણ રડી પડે એ પ્રકારની પરિસ્થિતિ. જે સ્થળની મુલાકાત લીધી ગઈકાલે અમારા સાથીઓ સાથે, અને એ સમયે જે વ્યક્તિઓએ ત્યાં જીવ ગુમાવ્યો છે એવા વ્યક્તિઓના પૈકીના કોઈકના ટુકડા ટુકડાના માનવ અવશેષ ત્યાંથી પ્રાપ્ત થાય, કેટલી હદ સુધી એ આગમાં એ વ્યક્તિઓ ભૂંજાઈ હશે એનો અંદાજ એનાથી જ આવી શકે. માણસના જીવની કોઈ કિંમત ન હોઈ શકે. અઢળક સંપત્તિ માણસનો જીવ પાછો નથી આપી શકતી. કોઈ પણ શબ્દો એને સજીવન નથી કરી શકતો. કોઈ પણ એસઆઈટી એ થયેલા નુકસાનને ભરપાઈ ન કરી શકે. કોઈ પણ સરકારના શબ્દો એના માટે પૂરતા નથી હોતા. ત્યારે અતિશય દુઃખ સાથે કહેવા માંગીશ કે આ અમૂલ્ય જીવનની રક્ષા કરવાનું કામ બંધારણ પ્રમાણે જાન માલની સુરક્ષાની જવાબદારી એ ચૂંટાયેલી સરકારની છે. સ્પષ્ટ બંધારણમાં જે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કોઈની મુખ્ય જવાબદારી જાનમાલની સુરક્ષાની છે તો એ સરકારની જવાબદારી છે. એકાદ કોઈ ઘટના બને તો એમાંથી પાઠ લેવો જોઈએ, એમાંથી શિક્ષા લેવી જોઈએ કે ભવિષ્યમાં આ ન બને. મને અત્યંત દુઃખ છે, સુરતમાં તક્ષશિલા એક શિક્ષણના ક્લાસના અંદર બાળકોના જે રીતે મૃત્યુ થયા, સરકારે એમાંથી બોધપાઠ લેવાની જરૂર હતી. આજે જ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે સુરતમાં જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એ તક્ષશિલા કાંડના પરિવારજનો સુરતમાં એક સાથે મળીને ચોધાર આંસુએ રડે છે કે આટલો સમય થયો, અમને હજી સુધી ન્યાય નથી મળ્યો. અપેક્ષા રાખીએ છીએ કે રાજકોટની ઘટનામાં ન્યાય મળે અને એ શ્રદ્ધાંજલિ પાઠવે છે. કેટલા કેટલો સમય થઈ ગયો તક્ષશિલા કાંડને, હજી સુધી એ પરિવારજનો, કોઈ રાજકીય વ્યક્તિ નહીં, એ પરિવારજનો ચોધાર આંસુએ રડીને કહે છે કે અમને હજી સુધી ન્યાય નથી મળ્યો. મોરબીનો આપણે અહીંથી બાજુમાં જ આવેલો પુલ તૂટ્યો, શું એ જવાબદારી કોની હતી? મોટા માથાઓ કે સરકાર જવાબદારીનો સ્વીકાર નથી કરતા. મોરબીનો એ પુલ તૂટ્યો, અનેક વ્યક્તિઓએ પોતાના જીવ ગુમાવ્યા. વડોદરામાં નાના નાના ભૂલકાઓ બોટમાં બેસીને જાય અને કોઈ સુરક્ષાની ચિંતા જ નહીં, લાઈફ જેકેટ પણ નહીં, આવી દુર્ઘટના બને તો એના માટે કોઈ બચાવની કામગીરીની કોઈ વ્યવસ્થા જ નહીં. અને વડોદરામાં એ નાના બાળકોના મૃત્યુ થાય. એક નવો બ્રિજ પાલનપુર ખાતે બને, બ્રિજનું ઉદ્ઘાટન થયા પહેલાં એ બ્રિજ તૂટી પડે, બનતા બ્રિજની નીચેથી કોઈના વાહનો નીકળી ના શકે એવી જોગવાઈ કરવી જોઈએ, ડાયવર્ઝન આપવું જોઈએ, કંઈ જ નહોતું થયેલું. અને બ્રિજની નીચે નિર્દોષ દલિત ગરીબ વ્યક્તિઓના મૃત્યુ થાય અને તપાસ થાય તો નીકળે કે આ બ્રિજ જે બનાવતી હતી એ કંપની તો ભ્રષ્ટાચારમાં બ્લેક લિસ્ટ થઈ હતી અને પછી એમણે ભાજપના ધનભંડોળમાં રૂપિયા આપ્યા એટલે બ્લેક લિસ્ટમાંથી, કાળી યાદીમાંથી એ કંપની નીકળી ગઈ અને પાલનપુરના બ્રિજનું કામ એ જ કંપનીને આપ્યું, કારણ કે એણે ભાજપને ધનભંડોળ આપ્યું હતું. દુઃખ સાથે કહું છું. અને એ બ્રિજ તૂટે છે અને નિર્દોષ માણસો મૃત્યુ પામે છે. રાજકોટમાં સમજી શકાય કોઈ ખૂણે ખાંચકે નાનું કોઈ પ્રવૃત્તિ વગર મંજૂરીએ ગેરકાયદેસર ચાલતી હોય, તંત્રના ધ્યાને ના આવે અને ચાલે, સમજી શકાય. પણ એમ નહીં, છડે ચોક આ કામ ચાલતું હોય અને વ્યવસ્થા નહીં. જ્યાં અનેક વ્યક્તિઓ ભેગી થતી હોય ત્યાં અંદર જવા અને બહાર નીકળવાનો એક જ દરવાજો, જ્યાં ફાયર સેફટીના કોઈ પગલાં ન લેવાય. હાઈકોર્ટે વારંવાર કહ્યું છે કે ફાયર સેફટીના પગલાં પહેલેથી લો, લોકોના જાનમાલની સુરક્ષાની ચિંતા કરો. મને ગઈકાલે હું આવ્યો હતો, અમારા congress વિધાનસભા પક્ષના નેતા અમિતભાઈ ચાવડા અને અમારા સાથીઓ સાથે અનેક લોકોને રાજકોટમાં મળ્યા. હું તો કહીશ કે આપની કેમેરાની આંખો પણ થોડા એવા લોકોના ઇન્ટરવ્યૂ લેશે અથવા મળશે તો ખબર પડશે. રાજકોટમાં સંપૂર્ણપણે ફાયર સેફ્ટીનું કામ કર્યા પછી બિલ્ડિંગ યુઝ પરમિશન કે ફાયરનું સર્ટિફિકેટ જોઈતું હોય તો હપ્તો ના આપો ત્યાં સુધી થાય નહીં. અને કંઈ કર્યા વગર પણ તમારે સર્ટિફિકેટ જોઈતું હોય તો પૈસા આપો તો એ પણ મળે. અને કંઈ લીધા વગર પણ બિલ્ડિંગ યુઝ પરમિશન કરવું હોય, હપ્તો આપો, તમારું કામ એમ નામ થાય. એ ગરીબ માણસ ક્યાંક એક નાનું એવું ઝૂંપડું બનાવે, કોઈક એક નાનો એવો ઓટલો ઘરની બહાર કાઢે તો મહાનગરપાલિકા, મામલતદાર ઓફિસ અને તંત્ર જાગી ઉઠે, બુલડોઝરો ફરે એના ઉપર, તોડી પાડવામાં આવે, અમાનવીય રીતે ઝૂંપડાઓ તૂટે, પણ ધનપતિઓ લોકોના જીવ સાથે ખિલવાડ કરે અને કોઈ પગલાં નહીં લેવાવાના. આ કઈ પ્રકારનું રાજ્ય ચાલે છે ગુજરાતમાં? શું એકસો છપ્પન સીટો ગુજરાતના લોકોએ તમને આ માટે આપી છે?
અતિશય દુઃખ સાથે કહું છું, આજે મ્યુનિસિપાલિટીના કેટલાક નાના અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. જે જગ્યા પર સરકારનો મોટામાં મોટો અધિકારી અને પદાધિકારી જતો હોય ને ફોટા પડાવતો હોય અને એ ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા હોય, શું નાનો અધિકારી ત્યાં પગલાં લઈ શકે ખરો? મારો સવાલ છે. જ્યાં મેયર જતા હોય, જ્યાં મ્યુનિસિપલ કમિશનર જતા હોય અને એના ફોટા એમના જ સોશિયલ મીડિયામાં મુકાતા હોય, ત્યાં નાનો અધિકારી જઈને એનું બંધ કરાવી શકે ખરો? સરકારની જવાબદારી છે. ઉચ્ચ અધિકારી પદાધિકારીઓના એફઆઈઆરમાં નામ દાખલ કરો, આ મારી પહેલી માંગણી છે. શા માટે ઉચ્ચ અધિકારીનું નામ એફઆઈઆરમાં નથી આવતું? કોઈ માણસ સ્વાર્થના ધંધા માટે કાયદો તોડે, પણ કાયદો ન તૂટે ને જાનમાલની સુરક્ષા એ જવાબદારી સરકારની છે. હું આપને કેટલાક ફોટાઓ બતાવવા માંગીશ. આ છે બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી મેયરશ્રી, જે ઓટો એક્સપો આ જ જગ્યાએ લખેલું છે, આમાં ટીઆરપી અરેના, ત્યાં આગળ મેયરશ્રી જાય છે. આ ફોટો ટીઆરપી અરેનાના સોશિયલ મીડિયા ઉપર છે. એ પછી એ વખતના ધારાસભ્ય અને એક આજના ભાજપના મહામંત્રી છે અરવિંદ રૈયાણી, કિશોર રાઠોડ, બીજેપી ટીમ અહીંયા લખવામાં આવ્યું છે, બીજેપી ટીમ આ જગ્યાએ જાય છે. હવે આવા લોકો જતા હોય ત્યાં તમે નાના અધિકારીને કોઈ પીઆઈ એ વખતે કોણ હતો એને સસ્પેન્ડ કરવાથી રાજી થશો? આ સૌથી વધારે ગંભીર બાબત, collector Shri, S P, municipal commissioner Shri, ઝોનના પોલીસ અધિકારી, આ બધા જ અધિકારીઓ ત્યાં જઈને, અને આ જે બાજુમાં આ જે બિલ્ડિંગ દેખાય છે, જ્યાં આ ગ્રાઉન્ડમાં ઊભા છે અને ફોટો પડાવે છે, જ્યાં રેસિંગ કારનો ટ્રેપ છે, આપે બધાએ જોયું છે, અને એ જ જગ્યાએ બાજુમાં આપને જે બિલ્ડિંગ સળગ્યું અને જેમાં લોકોએ જીવ ગુમાવ્યા એ પણ દેખાય છે. હવે આવા અધિકારીઓ ત્યાં જતા હોય અને પછી સરકાર એમ કહે કે મેં પાંચ જણાને સસ્પેન્ડ કર્યા, શું આ વ્યાજબી છે ખરું? એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે રાજકારણ નથી કરતો, દુઃખ છે, દર્દ છે મને. મેં એવી સરકારો મારા દેશમાં જોઈ છે, એક રેલવેનો અકસ્માત થાય રેલ મંત્રી રાજીનામું આપે, એક પ્લેનનો અકસ્માત થાય નાગરિક ઉડ્ડયન મંત્રી કહે કે એ પ્લેનના અકસ્માત માટે હું જવાબદારી સ્વીકારું છું અને હું રાજીનામું આપું. છે કોઈ આજે એ માનવતા કોઈનામાં કે આ ઘટના બન્યા પછી નૈતિક જવાબદારીનો સ્વીકાર કરે? હપ્તા ઉઘરાવીને આપે એવા અધિકારીઓને ફિલ્ડમાં રખાય છે, પૈસા લઈને પોસ્ટિંગ કરાય છે અને તટસ્થ કામગીરી કરનારા સારા અધિકારીઓ મારા ગુજરાતમાં છે, ખૂબ સારા અધિકારીઓ છે, એને સાઈડ પોસ્ટિંગ આપવામાં આવે છે કે તમારે ક્લાર્કની જગ્યા જેવું કામ કરવાનું, તમને ફિલ્ડ પોસ્ટિંગ નહીં. શું કામ? કારણ કે એ મારો અધિકારી જનતાના હિતમાં સરકાર સામે પણ કહી શકતો હોય છે કે નહીં ભાઈ, આ ખોટું છે, આવું ન થાય. એક ધાક ઊભી કરી છે, અમારું કીધું નહીં કરો તો તમારી નોકરી ખતમ, તમારી કારકિર્દી ખતમ, તમારે અમારા ઈશારે નાચવાનું. મને કોઈ નામ દેવામાં સંકોચ નથી. શ્રી કુમારજી એક આઈપીએસ ઓફિસર, કારકિર્દી ખતમ. સતીશ વર્મા આખા ગુજરાતમાં જ્યાં નોકરી કરી ત્યારે એક કડક અને સારા અધિકારી, કારકિર્દી ખતમ. રાહુલ શર્મા ગુજરાતના ભાવનગરમાં ત્રણસો બાવીસ છોકરાઓનો જીવ બચાવનાર અધિકારી, કારકિર્દી ખતમ. રજનીશ રાય એક નિષ્ઠાવાન ને પ્રમાણિક અધિકારી, કારકિર્દી ખતમ. આવું લિસ્ટ જોવા બેસશો તો સારા સારા અધિકારીઓની કારકિર્દી ખતમ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકારે એક ધાક ઊભી કરી છે કે ફિલ્ડમાં કામ કરવું હોય તો અમે કહીએ એમ અમારા પગારદાર તરીકે કામ કરો. મારે કહેવું છે કે અધિકારી એનો પગાર એ કોઈ ભારતીય જનતા પાર્ટી કે congress પાર્ટી કે રાજકીય પક્ષ નથી આપતો. એ પગાર અપાતો હોય તો જનતાના કાળી મજૂરીના પરસેવાના ટેક્સના પૈસામાંથી, જનતાની તિજોરીમાંથી મળે છે. એ જનસેવક છે, ભાજપના સેવક નથી. ઉઠે, આ પ્રસંગ છે, આત્મા કકળે ને ઉઠે અધિકારીઓ પણ. જ્યાં જ્યાં આવા હપ્તાખોરી ચાલે છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઈશારે, એ પણ બંધ થાય. હું ફરી માંગ કરીશ કે એફઆઈઆરમાં ઉચ્ચ અધિકારીઓના નામ સરકાર તાત્કાલિક દાખલ કરે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, આપ ગુજરાતના મુખ્યમંત્રી છો. આખા ગુજરાતમાં છાપ એવી છે કે તમારી પાછળ કોઈ બેક સીટ ડ્રાઇવિંગ કરે છે, પાછળ બેસીને તમને કે એટલું તમારા પાસે કરાવે છે. હું વિનંતી કરીશ કે આપ આ પ્રસંગે પાછળ બેસીને ઉપદેશ આપનારને બાજુએ મૂકીને આપ આ પ્રસંગ માટે એક સારા નેતા તરીકે ઊભા થાઓ, ઉચ્ચ અધિકારીઓના એફઆઈઆરમાં નામ દાખલ કરાવો. આ હું માંગ કરું છું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પાસે. મારી બીજી માંગણી છે, કોઈ પણ વળતર એ માણસના જીવની કિંમત ના આંકી શકે. વળતર એ કોઈના પરિવારની ગયેલી ખોટને પૂરી નહીં કરી શકે. પરંતુ જે પરિવારમાં કમાનારો ગયો છે, મેં જોયા છે એવા પરિવાર, હું કાલે મળ્યો છું, ગઈકાલે એક શોક સભામાં હું ગયો હતો અને અનેક લોકો ત્યાં છે. કમસે કમ એ પરિવારને આર્થિક મોટી મદદ પણ કરવી જોઈએ. એનાથી એનું દુઃખ સંપૂર્ણ દૂર નહીં થાય, એનાથી એમણે ગુમાવેલી વસ્તુ પાછી નહીં આવે, કોઈ પણ વળતર એની કિંમત ન ચૂકવી શકે. પરંતુ સરકારે, કારણ કે એ દિવસે જનારા કેવા લોકો હતા, એક સ્કીમ બહાર પડી હતી કે જ્યાં ચારસો રૂપિયા એન્ટ્રી મળતી હતી એ એ દિવસ માટે નવ્વાણું રૂપિયા નાઇન્ટી નાઇનમાં એન્ટ્રી હતી. એટલે એવા લોકો ગયા હતા કે મારા દીકરાને હું ગેમ ઝોનમાં ચારસો રૂપિયા દઈને નહીં લઈ જઈ શકું, આજે નવ્વાણું રૂપિયાની સ્કીમ છે તો લાવો જાઓ. એવા એવા લોકો ત્યાં ગયા હતા. એમને એમના ઉપર આભ તૂટી પડ્યું છે. એમનું નુકસાન મેં કીધું કોઈ વળતરથી નહીં થાય, પણ વળતર એ નાનું નહીં. આ મોટા મોટા ઉદ્યોગપતિઓને જો સરકાર સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિઓના માફ કરી શકતી હોય તો આજે જેમના પરિવારના બાળકો ગયા છે, પરિવારના સભ્યો ગયા છે, એને સારું વળતર આપે. આપણા દેશના વડાપ્રધાન આપણા ગુજરાતમાંથી છે, આપણા સૌના વડાપ્રધાન છે. હું એમને પણ વિનંતી કરું છું કે એક દિવસ બધાએ જવાનું છે. સત્તા આવે સત્તા જાય, રાજકારણ કર્યા કરીએ, પરંતુ કેટલાક પ્રસંગ માનવતાના હોય છે કે જ્યાં રાજકારણથી ઉપર ઉઠીને આ તમારા નજર સામે બધું છે અને એફઆઈઆરમાં ઉચ્ચ અધિકારીના નામ કેમ ના હોય? દાખલો તો બેસાડો. તમે આ નાનાને બિચારાને સસ્પેન્ડ કરો ને પગલાં લો, ખાલી પાછા થોડા દી પાછા પાછા લઈ લેશો સસ્પેન્શનમાંથી. એ નાના માણસો ક્યાંથી શું કરે? જ્યાં તમારો મેયર, કમિશનરને કલેક્ટર જઈને ફોટા પડાવતા હોય ત્યાં નાના માણસની તાકાત છે કે જઈને એમ કે આ બંધ કરી દો કે અહીંયા તમે આમ કરો? એટલે લીફાફોફી બંધ કરો. કમસે કમ આ એવી એવી ઘટના છે કે જ્યાં માનવતાના નામે કડકમાં કડક કાર્યવાહી થાય ને અધિકારીઓના નામ દાખલ થાય, પૂરતું વળતર મળે. આપ સૌ પત્રકાર મિત્રોએ પણ આપનો ધર્મ બજાવ્યો છે. હું આપ સૌને અભિનંદન આપું છું. મેં જોયું છે પત્રકાર મિત્રોએ ગુજરાતના ઇન્સાનિયતના નાતે કેટલોક મોતનો મલાજો પણ રાખ્યો છે, જે મૃતદેહો જોઈ શકાય એમ નથી અને કદાચ કેમેરાની આંખ કે ટીવી પર આવી જાય તો નાના બાળકો કે વૃદ્ધોના આરોગ્ય ઉપર પણ અવળી અસર થાય. કોઈએ એ બતાવ્યા નથી. એ એ એક સારી બાબત પ્રેસ અને મીડિયાની મારા ગુજરાતના, એને પણ હું આવકારું છું. અને આ મુદ્દાને અહીંયા જ પૂરો ન કરીએ. ન્યાય માટેની લડત એ માત્ર આ ત્રીસ પરિવાર જેમણે કોઈ ગુમાવ્યું છે એના પૂરતી મર્યાદિત નહીં, આપણા સૌની લડત છે. હું તો કહીશ કે કાલે મારા પક્ષની સરકાર હોય ને આવું બને તો એના સામે પણ માછલા ધોવાનો આપને અધિકાર છે. પણ આ મુદ્દાને ઉઠાવતા રહેજો, એ પરિવારોની મુલાકાત કરતા રહેજો અને એફઆઈઆરમાં નામ ઉચ્ચ અધિકારીઓના ના આવે ત્યાં સુધી લડત પણ ચાલુ રહે. મેં વિનંતી કરી છે અમારા તમામ જિલ્લાના પદાધિકારીઓને, આવતીકાલે તમામ જિલ્લા મથક પર બિન રાજકીય રીતે એક શ્રદ્ધાંજલિનો દીવો એ મીણબત્તી સ્વરૂપે અથવા દીવા સ્વરૂપે જલાવીને, કોઈ રાજકીય ભાષણો કે ભાષણ નહીં, જેમાં પણ શ્રદ્ધા હોય એ ઉપરવાળાને પ્રાર્થના કરીને શ્રદ્ધાંજલિ આપીએ, એના પરિવારને મદદરૂપ થાય, એ દુઃખમાં ભાગીદાર થાય અને ઈશ્વર એ પરિવારને સહનશક્તિ આપે માટેની પ્રાર્થના આવતીકાલે દરેક જિલ્લા મથક પર દરેક કોંગ્રેસના આગેવાનો એનું આયોજન કરે, પણ બિનરાજકીય આયોજન કરે. કોઈ ખેસ, કોઈ કોંગ્રેસના સિમ્બોલની જરૂર નથી. વિનંતી કરીશ તમામ ગુજરાતીઓને કે તમામ જિલ્લા મથક પર આ બિનરાજકીય કાર્યક્રમમાં જોડાય. હું આભાર માનીશ રાજકોટવાસીઓનો કે ગઈકાલે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થોડા જ કલાકો પહેલાં અમે જાણ કરી હતી, એમ છતાં બહોળી સંખ્યામાં સરદાર સાહેબની પ્રતિમા પાસે ગઈ રાત્રે શ્રદ્ધાંજલિનો દીવો જલાવવા અને પ્રાર્થના માટે જે પધાર્યા હતા એ સૌનો આભાર માનું છું.